ધોરણ 12 આંકડાશાસ્ત્ર સ્ટેટમાં ચેપ્ટર નંબર 2 છે સુરેખ સહસંબંધ. એમાં સ્વાધ્યાય 2.2 નો જે પેલો દાખલો છે એ જોવાનો છે. તો એ રકમ જોઈએ તો રકમ એવી છે કે એક સોસાયટીમાં રહેતા 7 કુટુંબોમાંથી મેળવેલા નિદર્શમાં પિતાની ઊંચાઈ સેમીમાં અને તેમના પુખ્ત વયના પુત્રની ઊંચાઈ સેમીમાં નીચે આપેલા પરથી સહસંબંધાંક ગણવાનો છે. આપણને પિતા અને પુત્રીની ઉંમર આપી દીધી છે, સહસંબંધાંક ગણવાનો છે. તો જ્યારે કાંઈ સૂત્ર ન હોય ત્યારે મેં તમને કીધું હતું થિયરીમાં કયું સૂત્ર મૂકવાનું હતું, એ સૂત્ર મુજબ આપણે કોષ્ટક બનાવીએ તો આને આપણે x કહેશું, આને y કહેશું. તો હવે આપણે પહેલા તો આનો ટોટલ કરી લઈએ અને x બાર ગોતી લઈએ. તો x બાર કઈ રીતે મળશે? આપણે x બાર નું સૂત્ર ધોરણ 10 માં આપણે ભણી ચૂક્યા છીએ કે સિગ્મા x ના છેદમાં n અને y બાર નું સૂત્ર શું થશે? સિગ્મા y ના છેદમાં n. હવે આપણે સિગ્મા x એટલે સિગ્મા x નો ટોટલ કેટલો આવશે? ચાલો વિદ્યાર્થી મિત્રો મને ફટાફટ કયો જી કે 170 169, 168, 167, 166, 165, 164, એટલે સિગ્મા x બરાબર કેટલા આવશે?
1169.
1169.
69.
આને આપણે સિગ્મા x કહી દેવું. અને સિગ્મા y નો ટોટલ કેટલો આવે છે?
1176.
1176. તો અહીંયા આપણે લખીએ 1169 ભાગ્યા n ની કિંમત કેટલી છે? આપને જો અહીંયા રકમમાં કીધેલી છે કેટલા કુટુંબોમાંથી છે?
7.
7 કુટુંબોમાં. તો n બરાબર કેટલા આવશે?
7.
7. તો 1169 ભાગ્યા 7, તો x બાર બરાબર કેટલા આવશે?
167.
167. અને સિગ્મા y ની કિંમત આપને મળેલી છે 1176, તો 1176 ભાગ્યા 7 કરો તો જવાબ કેટલો આવશે?
168.
168. હવે x x બાર એટલે x આપણા 170 છે અને x બાર 167 છે, તો 170 માંથી 167 જાય તો કેટલા વધશે?
3.
3. પછી છે 169 માઇનસ 167,
2.
પછી છે 168 માઇનસ 167, 167 માઇનસ 167, 166 માઇનસ 167,
1. 0. -1.
165 માઇનસ 167 અને 164 માઇનસ 167
-2. -3.
હવે કેલ્સીમાં ટોટલ કરો કે 3 2 1 અને -1 -2 -3, જવાબ હંમેશા 0 જ આવવો જોઈએ. સિગ્મા x minus x બાર બરાબર 0 જ જવાબ આવવો જોઈએ. આવે છે 0?
હા.
હવે આપણે y minus y બાર એટલે 172 અને y ની કિંમત આપણે કેટલી મળી છે? 168.
તો 172 માઇનસ 168 કેટલા થશે?
4.
168 માઇનસ 168,
0.
170 માઇનસ 168,
2.
168 માઇનસ 168, 165 માઇનસ 168,
0. -3.
167 માઇનસ 168,
-1.
166 માઇનસ 168, માઇનસ 2.
-2.
અને આનો ટોટલ એટલે સિગ્મા y minus y બાર બરાબર કેટલા આવશે?
0.
હવે x minus x બાર ગુણ્યા y minus y બાર એટલે આ બંનેનો ગુણાકાર 3 ચોક
12.
2 ગુણ્યા 0, 1 ગુણ્યા 2, 0 ગુણ્યા 0, માઇનસ 1 ગુણ્યા માઇનસ 3 એટલે પ્લસ 3, માઇનસ માઇનસ પ્લસ 2 એકુ 3 દુ
0. 2. 0. 3. 3. +3. પ્લસ. 2. 6.
0 ગુણ્યા આનો ટોટલ કરો x minus x બાર અને y minus y બાર બરાબર કેટલો આવે છે?
25. 25.
25. હવે આપણે x minus x બાર નો સ્ક્વેર એટલે આ લાઈન છે એનો સ્ક્વેર કરતું જવાનું છે. 3 નો વર્ગ કેટલો થાય?
9.
2 નો વર્ગ
4.
1 નો વર્ગ 0 નો માઇનસ 1 નો માઇનસ 2 નો માઇનસ 3 નો અને આનો ટોટલ એટલે સિગ્મા x minus x બાર નો સ્ક્વેર કેટલો આવશે?
1. 0. 1. 4. 9. 28.
28. હવે આપણે કીધું છે y minus y બાર નો સ્ક્વેર એટલે આ લાઈન નો સ્ક્વેર કરવાનું, તો 4 નો સ્ક્વેર કેટલો થાય?
16.
0 નો, 2 નો, 0 નો, 3 નો, 1 નો, 2 નો અને આનો ટોટલ એટલે સિગ્મા y minus y બાર નો સ્ક્વેર કેટલો આવશે?
0. 4. 0. 9. 1. 4. 34. 34.
અહીંયા આપણે બાર કરતા ભૂલી ગયા છીએ એવું મને કેમ લાગે છે?
હા હા.
આનો ટોટલ કેટલો આવશે?
34.
34. હવે આપણે સૂત્ર કયું આવશે? R બરાબર,
R બરાબર સિગ્મા કૌંસમાં x minus x બાર કૌંસ પૂરો કૌંસમાં y minus y બાર છેદમાં રૂટમાં સિગ્મા કૌંસમાં x minus x નો સ્ક્વેર સ્ક્વેર રૂટમાં સિગ્મા y minus y બાર નો સ્ક્વેર.
રેડી? હવે આપણે આના પ્રમાણે કિંમત મૂકીએ. આપણે સિગ્મા x x બાર ને y y બાર, એટલે આનો ટોટલ કેટલો મળ્યો આપણે?
25.
તો અહીંયા આપણે 25 લખીએ, છેદમાં રૂટની અંદર સિગ્મા x x નો સ્ક્વેર કેટલો મળ્યો આપણને?
28.
અને બીજા રૂટમાં સિગ્મા y y નો સ્ક્વેર કેટલો મળ્યો આપણને?
34.
હવે આ જે રૂટ રૂટ છે એને પહેલા રૂટની અંદર જ ગુણાકાર કરી નાખીએ તો 28 ગુણ્યા 34, તો આપણને જવાબ કેટલો મળશે? 25 ના છેદમાં
952.
952 રૂટની અંદર. હવે 952 ને રૂટની બહાર કાઢીએ તો કેટલા આવશે?
30.85.
30.85. તો 25 ભાગ્યા 30.85, તો r બરાબર કેટલા આવશે?
0.81. 81.
0.81. અહીંયા આપને સહસંબંધાંક મળી ગયો છે. એનો મતલબ કે આપણો દાખલો અહીંયા પૂરો થઈ ગયો છે. વિદ્યાર્થી મિત્રો, જો કાંઈ ના સમજાણું તો હજુ એકવાર વિડીયો રિપીટ કરી લેજો અને જો સમજાઈ ગયું હોય તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.